આપણે પાંત્રીસ વીઘા જમીન રહી ને શું કરવાનું? શું વ્યૂ છે? અને આપણે ફોર વ્હીલ પડી પાંત્રીસ લાખની, શું કરવાનું છે?
બટા બટા આપણે બધું હજુ તો આપણે કપા વાવવાનો છે.
હા, અને ફોર વ્હીલ શું કરવાનું?
એ રાખવાની આપણે જે ગામ બામ જવા માટે કામ હોય.
હું તો ધોની થઈ જાય લીકી મારી આવી
હજુ ના વેગા, હજુ બીજા પૈસા આવે એટલે નવી લેવાની.
તો હું કરું આમાં સાઈડ કે વાળી નાખ્યા.
તો આજે વાઈ નાખવું. બટા બટા મારે તો ઓલી મોટી જેવી લાવી છે.
એટલે મરચીની બાપા એને મર્સિડીઝ કહેવાય,
મારે તો ઓલી થાળી નહીં કહેતા એ લાવી.
થાર ના કહેવાય ને સ્કોર્પિયો કહેવાય.
પછી આને તો ઓલી લાવી છે, ચાર ચાર બંગડી વાળી લઈ જવી.
ચાર બંગડી ના કહેવાય ને, આમ ઉપર ફૂલેલી લગનમાં લઈ જાય એ ગાડી કહેવાય, ચાર બંગડી વાળી. લઈ જાવ આપણા.
આજે તો આપણે આપણે ઓલી સાઈડો આવે છે ને, તો પણ આપણે પાણીનું છે આપણે આ પૂરા ને પાણીનું રાખશું.
હા, છે ચાના કમાશે આપણે મફતનો છે.
હા,
चंगू
હા,
किस देश के होती?
અમદાવાદ.
अहमदाबाद देश की होती। मेरा नाम तो, तुम्हारा नाम क्या है?
મારું નામ ચંગુ.
मंगू। मेरा नाम तो चंगू होती। चंगू होती का हमारा नाम। हमें दोनों दोस्त बनना चाहता जाए, दोस्त बन जा कोई। ये दोस्त बन जाएगी।
હે ની ના ખેતર મરી ગયો હું તારથી તો.
ચશ્મા રાઈ છે નંબરિયા વાળા.
તમે બે ત્રણ હજાર વાળા ચશ્મા લવરાઈ દે, તમને શું થવાનું?
અત્યારે કૈસા માણાને શું નામ રાખ બાજુ થોડું
મારી રાખવાનો હોય હવે. આ તું ચાલ આવ્યો? અતિ હાલ આવ્યો બાપુ. શું તમારો છોકરો આવ્યો?
નંબર આવી જાય દેખાતું નથી.
આ દેખાતો નહીં તારો છોકરો કેવું હે? મારા ખેતર હું આવ્યો હું એટલે માધરા ખેતરમાં આવ્યો. આમાં સીધા તો મારતા હું બાપા
આ મારતા બેઠા
જા તારે.
હા, બળી રવિવારે આખો દાડો મારો.
પોલીસ કેસ સાથે તો કરવો હે.
એલો પાત્રવાળો ખાલી અંદર.
પોલીસ સ્ટેશન જઈને. અરે અરે પોલીસ સ્ટેશન કેસ કરવા જવો હે.
એ પોલીસ વાળાને, પોલીસ ક્યાં? પોલીસ સ્ટેશન જાવ હોય. આપણે બીજો પટાવાળો હતો ને, મારો છે એની મારો.
જાપ ડોઆ ખેતરમાં કોઈ ગયા.
પણ આ તો કેસ આવે એટલે આપણે કરવો બધો હટ કરવું પડે.
પણ કેસ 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 તો થયો, પણ એને ઈવલા આયા જ નહીં. તો ધણી જ નહીં. હા, શું કરવાનું? મંજીરા વગર આમ આવી જો કો.
એવું જ થવાનું હે.
લા તમે ધણી કેસ કરે તો.
ના, પોલીસ. હા, હું અમે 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 અમે
હા
હા, લા તો પોલીસ.
અમારા ખેતરમાં બે જણા કોક આવી ગયું હતું ને સમજાય એમને તમારે પકડવાના હે અને એમનું સબૂત આવી ગયો.
હા, શું સબૂત દેખાડો?
આ ફરતો જુઓ, અહીંયા આટલા બાકી ફરતો તો અમે એને પકડ.
લા તો ઉલા લાગે, ગાંડા લાગે મને.
ગાડા ચંગુ મંગુ લાગે.
આ ઈ બુ નહીં, ઈ બેનો બહુ ત્રાસ કરે છે. ચલો, એને આજ આજ પકડી લેવું, બરોબર?
જીનકા જૈસે એરિયા
એનો પાળી દીવા. આ કે રોજ બૈરા હુજવાડીને આવે, રોજ એટલે રોજ. આ કે સુઈને ખાધું જો, સુઈને ખાધું.
આ જીવને બેડા ये बहुत अलग ગાદો.
ઓલા માર ભેળો તો નાખો. આ બધા ઉઈ જાય તારા છોકરા. હાલો, પાળી દીવા હે.
હા, ઓલા જઈએ અંદર પાડી દીવડા ફૂલ પાડી દીવડા.
હાલો ના કાકે આપના પગે બૈરા કાલો કિન્ના પગે, બરોબર બરોબર. તમારે કોઈ ચિંતા કરવાની નહીં, તમારે શાંતિ બૈરો. હાલો, પાળી દીવા.
ઓ તાતી,
ઓ કોણ હતી તું?
કોણ હતી?
ચુંગુ મુંગુ હોતી.
तुम हमारा पट्टा देके आती. मैं पट्टे
અબે નિકલ મિલે હે ટોડામાં. એ તો આમ
पट्टा लेके आती, पट्टा लेके आती.
આમ સાઈડ રે આખુરે
મારા
तुम हिंदी आती?
આખુરે આખુરે.
तुमको हिंदी आती है?
અરે તુમકો હિન્દી આતી?
हिंदी हिंदी आती है? हाँ, थोड़ी थोड़ी आती है.
જોની હિન્દી નહીં આતી.
વકાલા વકાલા.
મારો વિડીયો ગમ્યો હોય તો બોલી દે.
લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરો.
અને ડિસ્કો.